હા સોલંકી સાહેબ, જય ભીમ.
જય ભીમ, બોલો બોલો.
ભલા માણસો, મને પોલીસ સેવો ભરમે ભરમાવે તમે જોવો તો.
હું
મારામાં આઠ તારીખે ફોન આવ્યો, ગઈ આઠ તારીખે,
હા
કે તમને તડીપાર કરવાના છે.
હા
એટલે પછી મારા ઘરના હારે હતા ને, મેં દવા લીધી હતી, હું ડોક્ટર પાસે જઈને આવ્યો હતો, એટલે અમે ધંધુકાની બહાર નીકળી ગયા હતા અને ફોન આવ્યો.
બરોબર.
એટલે મેં તો તમે સાહેબ એક કામ કરો, હું તો કીધું ધંધુકાની બહાર નીકળી ગયો હું, તો કે તમે ન્યા ન્યા ઉભા રહો, હું તમને નોટિસ મોકલાવું.
હા
એટલે પછી મેં તો સારું. એટલે પછી મેં સામો ફોન કર્યો, મેં સાહેબ તમે નીકળ્યા કે નહીં? એટલે મારા વાઈફે મારી જોડે છે ને મારે બધું આઠ હાથે માઠેમનું કરિયાણું મારી જોડે છે. તો કે મૂળજીભાઈ કામ કરો, તમે અત્યારે જતા રહો, અમે સાંજે તમને ઘરે નોટિસ આપી દઈશું.
બરાબર.
એટલે ગઈ આઠ તારીખની વાત છે, આજે ઓગણીસ થઈ.
હા
એટલે પછી ઈવડા લોકો સાંજે નોટિસ આપવા આવ્યા નહીં. પછી મેં કંટ્રોલમાં ફોન કર્યો, ધંધુકા પોલીસ ફોન કર્યો, અને જે તે વ્યક્તિએ મને ફોન કર્યો તો પોલીસે એમને ફોન કર્યો
હા
કે તારીખ ચેન્જ કરવાની છે, તારીખ ચેન્જ કરીને તમને અમે નોટિસ આપશું. હવે એમને અમને મને હમણાં આઠ વાગે એન્ડ સમયમાં નોટિસ આપી તડીપારની, એક બોટાદ જિલ્લો, સુરેન્દ્રનગર જિલ્લો અને અમદાવાદ જિલ્લો.
હા
કાલે ત્રણ વાગે મારે પ્રાંત કચેરીમાં હાજર થવાનું અને મારો જામીન લઈને પંદર હજારનો લઈને જવાનું. હવે આઠ વાગે અત્યારે રાત્રિના અત્યારે સમયનો, આજે ઓગણીસ આઠ બે હજાર પચીસ, હા ઓગણીસ તારીખ.
આજે ઓગણીસ તારીખ છે ને?
હવે આઠ વાગે મને નોટિસ બજાવવા આવ્યા.
હા
હવે અત્યારે મારે જામીન ક્યાં ગોતવો, મારે માણા ક્યાં ગોતવો? એટલે ભલા માણસો મારી પર અન્યાય થાય છે, ખરેખર અન્યાય થાય છે. અને અમારા તાલુકાના જેટલા બધા દલિત સમાજના આગેવાનો છે ને એ બધા મિલી ભગત છે, પૈસા વાળા છે, એમને પાંચ દસ હજાર રૂપિયા આપો ને એટલે મારું બોલે ને તમારું બોલે એવું છે.
હા બરોબર છે. આજે મેં તમારો ઓડિયો સાંભળ્યો હતો, ઓલા નાગદાનભાઈ નો યુટ્યુબ માં આવ્યો હતો.
હા પણ એ તો નાગદાનભાઈ નો સામે જ મારા ફોન આવ્યો હતો, મને કે કાકા દાદા શું તમારે તકલીફ છે? મેં તો તકલીફ આ રીતે છે, મને એકને હેરાન કરે,
હા
કારણ કે મારી ચાર એટ્રોસિટી થયેલી છે. હવે કાલે મને પ્રાંતમાં હાજર થવાનું કીધું. હવે મારે અત્યારે જામીન ક્યાં ગોતવો પહેલી તો આજે. અને પોલીસની હું મોટો વિરોધી, પોલીસની આજે મારે બનતી જ નથી પહેલાથી, અત્યારે નહીં.
બરોબર.
એટલે પોલીસની મારી પાસે રેકોર્ડિંગ છે પોલીસનું, તો આઠ તારીખે ફોન આવ્યો, મેં કંટ્રોલમાં ફોન કર્યા, ધંધુકા પોલીસ સ્ટેશન ફોન કર્યા, એ બધું રેકોર્ડિંગ છે.
હા
મેં તમે નોટિસ મને બજવો તો મારે મારી કાર્યવાહી પ્રોસેસ કરવી હોય તો થાય. એટલે એમને ખબર પડી જાય આને ભરવો જ છે. અને ધારાસભ્ય ભાજપનો ધારાસભ્ય કાળુભાઈ ઝાખડાવાળા જે રહ્યા ને
હા
એ અમારા ગામના સંબંધી છે, એટલે કે એમના દીકરાના લગ્ન અમારા ગામમાં કર્યા અને મારે કો પટેલ ડખો છે અને જાખડાવાળા કો પટેલ છે,
બરાબર.
એટલે એમની હિસાબે આ બધી પ્રોસેસ થાય છે. હવે મને ત્રણ જિલ્લા તડીપાર કરે, જો કે પ્રાંત સાહેબે એવો ઉલ્લેખ કર્યો કે તમે તમારી રજૂઆત પુરાવા જે કઈ હોય એ લઈને આવજો. એટલે થોડુંક ધ્યાન દો આમાં ભલા માણસો. અને બીજું તો ચાવડા જોડે વાત થઈ,
આપડા વસા. હા, એને હું કીધું?
જિગ્નેશ મેવાણી, અરે જિગ્નેશ મેવાણી જોડે વાત થઈ, ડીડી સોલંકી જોડે વાત થઈ,
હા હા.
પછી ઓલા ભાઈ આપડે અરે તારી આ જે ઓલા ઓલા આ ઓલા ઓલા રાઠોડ આપડા હમણાં
જિગ્નેશ રાઠોડ,
એક જિગ્નેશ રાઠોડ જોડે વાત થઈ, ના ના સાગર રાઠોડ જોડે વાત થઈ, જો જિગ્નેશ રાઠોડ જોડે વાત થઈ, ડીડી સોલંકી જોડે વાત થઈ, જિગ્નેશ મેવાણી જોડે વાત થઈ, બરાબર.
સાગર રાઠોડ. હા હા
પણ મૂળ આમાં એવું છે કે મારી માં દેવી પૂજક હતી ને, એટલે દલિત સમાજના ઘરમાં બેઠી, એટલે દલિત સમાજે અમારો બહિષ્કાર કર્યો છે.
હા હા
એટલે આ દલિત સમાજ કોઈ અમારું ધ્યાન આપતી નથી. પણ મારો બાપ તો તમારો હતો ને, મારી માં જે હતી તે, પણ મારો બાપ તો તમારો હતો ને.
હા.
એટલે જિગ્નેશ મેવાણીનો મને એવો જવાબ આપ્યો છે કે હું કાકા તમારી કોઈ મદદ નહીં કરી શકું, કોઈ વાંધો નહીં.
જિગ્નેશ મેવાણીને ફોન કર્યો હતો તમે?
અરે એ તો મને રૂબરૂ મળેલા છે,
છે.
એ તો રૂબરૂ મળેલા. અમે અનશન ઉપર બેઠા હતા ને બે માણસ બે હજાર ચોવીસ માં ત્યારે આવ્યા હતા.
હા
મારા સંબંધ સારા જ હતા. પણ આપણી સમાજમાં તમને ખબર જ છે ને કે કૂતરા પર કૂતરું નાખે.
હા, એમાં એવું છે મૂળજીભાઈ, બરાબર છે. તારે કે તમે સંબંધ રીતે તમે મને ફોન કરો એ વાત તમારી રેડી છે.
જોકે હું તો લડું જ છું, લડું જ છું. મારી પર નવ ગુના મારી પર નવ ગુના દાખલ થયેલા જ છે.
હા,
હું તમને નોટિસ અત્યારે મોકલું છું તમને, તારે એટ્રોસિટી થઈ છે, પણ નવ ગુના મારી પર ખોટા થયા છે.
કારણ કે મારી હા
એ તો કાલ પ્રાંતને હું કાલ પ્રાંતને મુજવી નાખીશ કે ભાઈ તડીપારને અમારે અમારા ગામ જ બદલી કરી નાખ્યું.
બરાબર. તડી પાર કરે એટલે જિલ્લા બહાર મેં કે જિલ્લાની અંદર?
ત્રણ જિલ્લાની હુકમ કર્યો છે મને.
ત્રણ જિલ્લો. જિલ્લો કયો કયો જિલ્લો?
બોટાદ,
એક આપડે બોટાદ, પછી ભાવનગર,
ના સુરનગર, અમદાવાદ.
સુરનગર, પછી અમદાવાદ. ઠીક, આ ત્રણ જિલ્લાની બહાર.
હા, બે વર્ષ પૂરતા.
ઠીક, બે વર્ષ પૂરતા.
હા, પણ હજી આપણને સાંભળવા માટે નોટિસ છે કે તમે કાલે આવો તમારા પુરાવા લઈ અને તમારા.
હજી તમે ના જાવ તો ખરા, પુરાવો પુરાવો લે, હું કે છે હું ને એમ.
પણ સાહેબ હું તમને એ સમજાવવા માંગુ છું કે આપણને આઠ તારીખે પોલીસ સ્ટેશનમાં જ ફોન આવ્યો
હા હા, આઠ તારીખે.
ગઈ આઠે, આજે ઓગણીસ થઈ, આજે ઓગણીસ થઈ
હા, ગઈ આઠ. હા, આજે ઓગણીસ થઈ.
કે મૂળજીભાઈ તમારી નોટિસ આવી, તમે લઈ જાઓ.
હા.
એટલે હું બહાર નીકળી ગયેલો હતો ધંધુકા બહાર, એટલે એમને મને પોલીસે પાડ્યો હશે કે આ ધંધો કામ છે, એટલે એમનો ફોન આવ્યો. મેં તો હું બહાર નીકળી ગયો અને મારા ઘરે ના મારી હારે છે મારી હારે બધું કરિયાણું છે હાથે માઠે એમનું, એટલે હું રિટર્ન પાછો પોલીસ સ્ટેશન આવી શકો નથી.
નથી, હા બરાબર.
તો કે અમે સાંજે આવશે, એટલે આઠ તારીખની વાત છે.
હા
મારી ઉપર બપોરે દોઢ વાગે ફોન આવ્યો અને એમને હાંજનું કીધું, એટલે હાંજ તો પછી દી હાથમાં પછી હાંજ પડે, એટલે આઠ વાગ્યા પછી એમનો કોઈ પોલીસ બોલીસ મારા ઘરે નોટિસ આપવા આવી નહીં.
હા. નહીં, હા.
એટલે મેં કંટ્રોલમાં ફોન કર્યો, અમદાવાદ જિલ્લા કંટ્રોલમાં અને પોલીસ સ્ટેશનમાં ફોન કર્યો.
હા.
મેં તો ભાઈ અજયભાઈ બીટ જમાદારના રાઇટર જે રહ્યા ને એમનો મારા ફોન આવ્યો હતો, તો મેં તમે નોટિસ મને બજવો ને તો મારે આગળની કાર્યવાહી જે કરવી હોય ને તો થાય.
હા.
એટલે એમને ખબર પડી છે કે આ હોશિયાર માણસ છે, આ બધું હમણાં ઘડો લાડવો કરી નાખશે.
હા.
એટલે મને આઠ તારીખનો ફોનના હિસાબે કોઈ પણ નોટિસ બજવીને આજે હમણાં આઠ વાગે, આજે એટલે ઓગણીસ તારીખે
હા, આજે આઠ વાગે
નોટિસ બજવી ગયા કે કાલે ત્રણ વાગે તમારે જામીન લઈને હાજર રહેવાનું છે. આઠ રાતે તો કોણ આવે, રાતે વાહને નથી મળતા રોડ ઉપર ઉભા રહી તો
હવે તાત્કાલિક તો જામીન ક્યાંથી ગોતવું?
હા ક્યાંથી ગોતવા? એટલે પોલીસ કેટલી ભરવે છે,
વાત સાચી.
પોલીસની મિલી ભગત છે સાહેબ.
હા, કારણ કે આપણે વહેલા કહે તો આપણે ખબર પડે ને ભાઈ જામીન ગોતવાની.
એ હાલો મારે આ તો હું રેકોર્ડિંગ નાખું તમારે. હાલો એક મારા વકીલનો ફોન આવે, હાલો વકીલ હારે વાત કરું.
હા, તો વાંધો ને, આપણે એવું લાગે તો રેકોર્ડિંગ આ વાયરલ કરી લઉં, બરાબર?
આ કરી જ નાખો, સવાલ જ નથી ને.
હા, તે વાંધો ના, હાલો બીજું રેકોર્ડિંગ મેં મોકલજો એટલે પાછું.
જય હિન્દ, ધંધુકા પોલીસ સ્ટેશન.
નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
સાહેબ એક બપોરે ફોન આવ્યો હતો મારામાં ધંધુકા પોસ્ટેથી,
હા હા. કેવો?
પેલા અજયભાઈ રહ્યા ને
હા હા.
કોટડાવાળા,
બરાબર.
એમનો એવો ફોન આવ્યો હતો કે મૂળજીભાઈ તમે ક્યાં છો? એટલે એ સમયે હું ધંધુકા હતો.
બરાબર. હમ હમ.
એટલે એમને મને એવું કીધું કે ધંધુકા છો? મેં તો હા ધંધુકા છું, પણ હું લીમડી વળાંક વળી ગયો હતો, લીમડી ટનાંગ, આપણે લીમડી લીમડી ટનાંગ રહ્યું ને અમારા ગામ બાજુ આવે, સસિયાણા બાજુ અહીંયા.
બરાબર છે. બરાબર. બરાબર.
એટલે મેં બોલો ને સાહેબ શું કામ હતું?
બરાબર.
એટલે કે તમારા બાબતે નોટિસ છે કે.
બરાબર.
એટલે મેં કીધું નોટિસ કઈ બાબતે છે?
હમ હમ.
એટલે કે રો હું જાણીને ફોન કરું.
બરાબર.
પછી એમનો પાછો બીજો ફોન આવ્યો એ કે મામલતદારમાંથી <clears throat> તડીપાર બાબતે નોટિસ છે, તમે આવી નોટિસ લઈ જાઓ.
હમ હમ. બરાબર.
એટલે મારા ઘરે, એટલે મારે હારે મહેમાન હતા અને બધું હાથે માઠેમનું કરિયાણું હતું મારી જોડે.
બરાબર.
એટલે કીધું હું અજયભાઈ આવી શકું એમ છું નહીં.
બરાબર.
તો કે મને કે તમે ત્યાં ત્યાં ઉભા રહો, હું આવું છું.
બરાબર.
મેં કીધું વાંધો નહીં. એટલે હું પછી પંદર વીસ મિનિટ મેં વેટ કર્યું ત્યાં, એટલે પણ આવ્યા નહીં અજયભાઈ.
હમ હમ. બરાબર.
એટલે પછી મેં રિટર્ન ફોન કર્યો અજયભાઈને.
બરાબર.
મેં સાહેબ કેમ તમે? કે હવે એક કામ કરો, હું સાંજે રૂબરૂ તમારા ઘરે આવીશ.
બરાબર.
પણ હજી સુધી આવ્યા નથી. બીટ જમા જોડે જમાદાર જોડે મેં વાત કરી સાહેબને કહી, એટલે મને વોટ્સઅપ નોટિસ બજવણી કરો, એટલે મારે કાલે પ્રોસેસ શું કરવી તડીપાર બાબતે.
બરાબર.
આ મારી આપ ધંધુકા પોસ્ટને મારી એક વિનંતી છે.
હમ. એવું લાગશે ને તો અત્યારે નાઇટમાં એ એ ભાઈનું રૂબરૂ મોકલી મોકલી આપો નાઇટમાં. કારણ કે નોટિસ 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 મારી.
અત્યારે તો હું બહાર છું, અત્યારે અત્યારે તો હું બહાર છું, ઠેઠ લીંબડી ના ઓલા અંકેવાળિયા ગામ રહ્યું ને ત્યાં છું સાહેબ.
હા હા હા. તો કાલ સવાર બજવી દેશે. એમાં શું, તમને તો જે દિવસે નોટિસ બજવી હોય એ દિવસથી લાગુ પડે ને. જે દિવસે નોટિસ બજવી એ પછી મેં તમને દિવસ કે ટાઈમની મુદત આપ્યો આપી હોય, જ્યારે જે તારીખે બજવે એ તારીખનું ત્યાં એ તારીખથી ગણાય.
પણ એ તો બરાબર છે સાહેબ, પણ હવે મારે ત્રણ મારી ઉપર નવ દસ કેસ છે, બરાબર છે. હવે મારા મહિનામાં નવ દસ મુદત આવે, હવે એ મુદતનો સેટિંગ ન હોય ને મારે અગત્યના કેસ જે હોય ત્યાં મારે હાજરી આપવું એ મારી જરૂરી હોય સેશનમાં.
બરાબર. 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 બરાબર.
એટલે એ તો હું મારી રીતે ચેન્જ કરાવી દઉં ને અરજી કરીને મામલતદાર સાહેબને કે ભાઈ તડીપાર કરો તો બધાને કરો, એકના નહીં, મને એકના નહીં, બધાને કરી નાખો, આખા ગામ મારા ઘરના સભ્યોને, એકના કરીને શું ફાયદો?
બરાબર. હા, એ તો તમારે જે રજૂઆત હોય ને, જો મુરજીભાઈ, જે રજૂઆત હોય ને એ મામલતદારને કરી દે તો તમને નોટિસ બજેલી. હવે હું બીટ જમાદારને જાણ કરી દઉં છું કે ભાઈ મૂળજીભાઈને નોટિસ.
મને વોટ્સઅપ જો સાંભળો સાહેબ મારી વાત, કે સેશન કોર્ટ કે હાઈ કોર્ટ કે સુપ્રીમ કોર્ટનો એક નિયમ છે કે કોઈ પણ સંમત આવે તો વોટ્સઅપ દ્વારા બજવણી થઈ શકે કાયદાના મુજબ.
હા. હમ. વોટ્સએપ દ્વારા થઈ કે કે ના થઈ કે આમાં આમાં એવું છે.
આ થઈ શકે ના એ એ ના પણ આ મારામાં વોટ્સઅપ છે જ તે બજવણી હા છે જ તે, તમ તારે મારી પાસે વોટ્સઅપ આવેલા છે ધંધુકા પોલીસ સ્ટેશનના.
બરાબર.
તો નોટિસે મારા વોટ્સઅપ અત્યારે બજવણી કરો ને તો મારે કાલે,
હમ હમ. પણ નોટિસ નોટિસ અત્યારે તમે મને ફોન કર્યો, નોટિસ મારી પાસે ના હોય અત્યારે, જે તેને બજવણી માટે આપી દીધી હોય એટલે નોટિસમાં જેને બજવણી કરવા માટે આપી છે, અજયભાઈને આપી છે કે અનિરુદ્ધસિંહને આપી છે, બેમાંથી જેને આપી છે એમને હું જાણ કરી દઉં છું કે ભાઈ તમને બજવણી કરી દે ગમે તે રીતે, બરોબર?
હા તો અત્યારે તમે વોટ્સઅપ કરી દો, મારે સવારમાં સેશનમાં જવાનું, કારણ કે તડીપારના મારે રિજેક્ટ કરાવવાનું હોય. એટલે તમને સાહેબ ચોખ્ખી ચટ વાત કરું છું કાંકરા કાઢીને કે મારે સવારમાં મેં મારા વકીલ હારે વાત કરી કે આ રીતની મેટર છે, તો કે તમે વોટ્સઅપની બજવણી અત્યારે કરાવી નાખો, એટલે સવારમાં તમે સેશનમાં આવો એટલે આપણે તડીપારના કાગળિયા રિજેક્ટ કરવી.
હમ. હમ. હમ.
એટલે મારા ભગવાન બે હાથને ત્રીજું માથું જોડીને વિનંતી કરું તમને, આ રેકોર્ડિંગ ઓલરેડી ચાલુ છે, બે હાથને ત્રીજું માથું, બે હાથ અને ત્રીજું માથું જોડીને તમને વિનંતી કરું છું કે મારામાં અભી હાલ નોટિસની બજવણી વોટ્સઅપ કરો, જેમ તમે સમન સેશન કોર્ટના, હાઈકોર્ટના, સુપ્રીમ કોર્ટના બજવણી કરો, પોલીસને સત્તા આપેલી, એ રીતે મારામાં આ નોટિસની બજવણી અભી હાલ કરો.
હમ. હમ હમ. હમ. બરાબર. બરાબર.
તો નોટિસ હશે તો બજવણી કરી આપીએ, બરાબર? હું જાણ કરી દઉં છું જે તે આ પોલીસ સ્ટેશનનો નંબર છે મૂળજીભાઈ, બરાબર?
અરે ભગવાન, મને બધી
અને નોટિસ અમારી પાસે ના હોય, નોટિસ જે તે બીચને વધે એટલે હું એમને જાણ કરી દઉં છું, બરાબર?
મને બધા હું હું બીજું કઈ નથી, તમારી પાસે બીજી કઈ રજૂઆત નથી કરતો કે તમને સેશન કોર્ટ.
એ તમને બજવી આપશે હો. હા, તો મેં તમને એ રજૂઆત બાબતે જ મેં તમને કીધું કે ભાઈ આ રીતનું તમારી આ રજૂઆત છે તો હું કહી દઉં છું એમને, બરાબર?
હા, મને વોટ્સઅપ મને વોટ્સઅપ રજૂઆત કરો એટલે મારે આગળ અભી હાલ જ નોટિસ અહીંયા મોકલવાની. લો હાલો, તમે શું કરશો? એટલે મારે આગળની પ્રોસેસ ચાલુ થાય ને.
એ ભાઈ બજવણી કરવાનું જમાદારને જોવાનું હોય, જમાદાર બજવણી કરશે.
પણ નહીં, મને વોટ્સઅપ કરો તમે. વોટ્સઅપ સંમત બજવણી કરો હે સેશન કોર્ટના, અને કાયદાના મુજબ જ છે કે ભાઈ અત્યારે ઓલરેડી જે તમારે વોટ્સઅપ કરવું હોય થઈ શકે કાયદેસર. તો મને વોટ્સઅપ.
એવું ના હોય, એમાં આમાં બજવણી કરી દે છે, બજવણી મારે તો કરવાની નથી તમને, એ મારે કરવાની ના હોય. તમે મને રજૂઆત કરી કે મારામાં આ વ્યક્તિનો ફોન આવ્યો હતો, એટલે હું એ ભાઈ જોડે ફોલોઅપ લઈ લઉં છું જે હોય એ, અને જે હોય એમને કહી દઉં છું ભાઈ બજવણી કરી દો, બરાબર? એ વોટ્સઅપથી કરે તમને કે ગમે તે રીતે કરે, બરાબર? તમારી રજૂઆત મૂળ બજવણી માટેની જ છે ને?
હા, પણ એમાં એવું છે સાહેબને કઈ કે આપણે એમને અજયભાઈ એવું કીધું સાંજે આવું છું, બરાબર, રૂબરૂ.
બરાબર.
એટલે આજે તારીખમાં આવ્યા નહીં.
હમ
મારી પાસે રેકોર્ડિંગ છે અજયભાઈના ત્રણે ત્રણ, પણ આજે આવ્યા નહીં.
બરાબર.
પછી મારા એમનો જ્યારે ફોન આવ્યો એટલે પછી તરત ને તરત મેં આગળ લાઈન કરી તડીપાર બાબતે રિજેક્ટ કરવા માટે.
હમ બરાબર. હમ હમ
તો આગળના અધિકારીઓ મને એવું કીધું કે તમને નોટિસ જે આપે એ અમને વોટ્સઅપ કરો, એટલે અમારી કાર્યવાહી અમે અમારી રીતે ચાલુ કરવી.
બરાબર
તો હવે મારી પાસે નોટિસ જ નહીં થાય તો મારે આગળ શું મોકલવું?
બરાબર છે. વાંધો નહીં, પણ એ તો તમને નોટિસ જ્યારે બજવે ત્યારથી ગણાય ને.
પણ તો પણ ફોન એમ એક એક મિનિટ સાહેબ સાંભળો, તો ફોન આ શું લ્યા કર્યો મને ભલા માણસો તમે મારા પછી તમે એમ કહો મૂળજીભાઈ તમે તમા અમને હેરાન કરો ભલા માણસો.
હજુ તમને કાલે બજવે તો તમને. હા,
મારી રાઈટ વાત છે, તમે મને ન હેરાન કરો ભલા માણસો. એક તો હું થાકી ગયેલો માણસ છું યાર, એક તો ગરીબ માણસ છું, ભાંગી ગયેલો માણસ છું.
તો હું તમે તમે છો ક્યાં અત્યારે? લીમડી છો?
હા
લીમડી છો ને?
હા,
વાંધો નહીં, તો હું કહી દઉં છું એમને, વોટ્સએપ કરવાનું થાય તો કરી દે છે, બરાબર?
ખાલી એક મારે નોટિસનું વોટ્સઅપ કરવાનું, બાકી બીજું તમારી પાસે મારે કંઈ જોતું નથી. કોઈ વાત નહીં.
ભલે, ચાલો, કંઈ વાંધો નહીં, ભલે. હો.
એ હાલો, એ હા.